હું ડૉક્ટર પંકજ એમ બુચ, પીડિયાટ્રિક વિભાગના વડા તરીકે કાર્યરત છું. અમારા જે સી યુનિટ, ડૉક્ટર પલકબેન હાપાણીનું જે યુનિટ છે, જેમાં નફીસા નામનું દર્દી દાખલ થયેલું હતું, સમગ્ર ડિપાર્ટમેન્ટના રેસિડન્ટ ડૉક્ટર્સ અને નર્સિંગ સ્ટાફની અથાગ મહેનતને કારણે આજે અમે એને રજા આપી શકીએ છીએ. પેશન્ટ વિશે હું બે કે ત્રણ વસ્તુ જ ખાસ આપને કહીશ કે આ પેશન્ટ જે છે એ રિકરન્ટ હાઇપોગ્લાયસેમિયા કે રિફ્રેક્ટરી, જેને આપણે કહી શકીએ કે લોહીમાં સુગરનું સતત ઓછું પ્રમાણ થઈ જવાના કારણે જે પેશન્ટ છે એ અન્ય એક મોટી હોસ્પિટલમાંથી આપણે ત્યાં રિફર થયું હતું. આપણે એની 10થી 11 દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા, પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ. એ બાબતની મને ખુશી છે. અને ફરીથી હું કહું કે આ જે કોઈ પણ વસ્તુ છે એના માટે બેકબોન જે છે અમારા મદદનીશ પ્રાધ્યાપક અને રેસિડેન્ટ ડૉક્ટર તથા નર્સિંગ સ્ટાફ કે જે 24/7 આ બાળકોની પાછળ લાગેલા છે, એ બધાનો પણ હું ડિપાર્ટમેન્ટ વતી આવીને આવી આગળને સારી રીતે કામગીરી કરતા રહે તે બાબતે હું આશા રાખું છું.
સર, આ બાળકીમાં ચાંદીપુરાના લક્ષણો હતા?
આ બાળકીમાં ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા હતા, જેમ કે તાવ, ગ્લુકોઝ ઓછો થઈ જાવો, લીવર ઉપર સોજો, મગજમાં સોજો, આ બધા લક્ષણો જોવા મળ્યા હતા.
એનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો કે નેગેટિવ?
આ બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવેલો છે. બાળકીની એજ જે છે એ 7 વર્ષ છે. હું યુનિટના હેડ પલક મેડમને વિનંતી કરીશ કે એ ડિટેલમાં આપણે ઇન્ફોર્મેશન આપી શકે.
આ દવાખાનાના સ્ટાફે બધાને સારવાર બહુ સારી દીધી છે, કાંઈ તકલીફ નથી, દવા બવા બહુ સારું છે.
તમારું નામ શું છે?
ડૉક્ટર વિક્રમભાઈ, મારું વિક્રમભાઈ નામ, ગામ અલિન્દ્રા, પડધરી હતા, મજૂરી કામ કરું છું હું.
શું થયું હતું તમારા બાળકને?
આ એ ચાંદીપુરા રોકા એમ કહે છે ડૉક્ટર સાહેબ, બીજું મને કાંઈ ખબર નથી. ડૉક્ટર સાહેબને માહિતી.
કેટલા દિવસ હોસ્પિટલમાં રહી બાળકી?
11 દી થયા, 11 દી.
કેવી સ્થિતિ હતી તમારી? તમને લાગતું હતું બચી જશે?
બસી જાય એવી તો પોઝિશન નહોતી, સાવ ખરાબ હતી પોઝિશન, બે ભાનમાં હતી.
ડૉક્ટરોએ જે મહેનત કરી એના માટે શું કહેશો?
બહુ બહુ મહેનત કરી ડૉક્ટર સાહેબે, બધા આખા સ્ટાફે મહેનત કરી બહુ.
Good morning. આજે ખૂબ સારા સમાચાર આપવાના છે. નફીઝા નામનું પેશન્ટ જે પડધરીનું રહેવાસી છે અને અમારી હોસ્પિટલમાં એડમિટ થયેલું, સીએચપીવી પોઝિટિવ એટલે ચાંદીપુરા વાયરસ માટે પોઝિટિવ ટેસ્ટ થયેલું, અને આજે ખૂબ ખુશી સાથે હું કહી શકું છું કે બહુ જ સરસ ટ્રીટમેન્ટ સાથે પેશન્ટ હસતું રમતું ઘરે જઈ રહ્યું છે અને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ. અને બીજી એની પેશન્ટની ડિટેલ્સ બુચ સાહેબ આપશે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ.
મેડમ, ખાસ કરીને અત્યાર સુધીમાં કેટલા કેસો સામે આવ્યા છે, કેટલા દર્દીઓ ડિસ્ચાર્જ થયા છે અને કેટલાના મૃત્યુ થઈ ગયા?
હા, એ પહેલાં સર આ પેશન્ટની ડિટેલ્સ આપી દે, પછી તમને.
એ હું કહીશ પેલા હમણાં.
ઓકે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પલક અપાણી છે. હું પીડિયાટ્રિક્સના સી યુનિટ જોઈ રહી છું. આ બાળકી અમારા ત્યાં 20મી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું. એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું, ફીવર અને કન્વલ્ઝનની હિસ્ટ્રી હતી, એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિરિયલી ઘટતા જતા હતા, એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે 10 સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું. ચોથા પાંચમા દિવસે બાળકના લીવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી, કારણ કે એને સોજો થયો હતો. એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા, એટલે અમારે એને 2 બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી. પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું. આની પછી ફર્ધર અમે તપાસ ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્ઝિયન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી, કે જે એક અંતઃસ્રાવ છે. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને 10થી 11 દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનો પ્લાન કરીએ છીએ.
ચાંદીપુરાના સસ્પેક્ટેડ અને પોઝિટિવ કેસ વિશે અત્યાર સુધીની હાલ સુધીની કમ્પ્લીટ અપડેટ આપું તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ જિલ્લામાંથી અને રાજકોટ જિલ્લા પ્લસ મોરબી, પોરબંદર, જામનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, આ બધી જગ્યાએથી અહીંયા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ 20 દર્દીઓ ચાંદીપુરાના સસ્પેક્ટેડ હોય અને એના જે સિમ્ટમ્સ હોય એ પ્રમાણેના ટોટલ 20 દર્દી દાખલ થયેલા હતા. તેમાંથી 5 દર્દી પોઝિટિવ આવેલા છે અને 8 દર્દી નેગેટિવ આવેલા છે અને 7 દર્દીઓના રિપોર્ટ અત્યાર સુધીમાં હજુ પેન્ડિંગ છે, આવશે. આ 5 પોઝિટિવ દર્દીમાંથી એક પોઝિટિવ દર્દીનું મૃત્યુ થયેલું હતું, જ્યારે એક પોઝિટિવ દર્દીનો આજે આપણે ડિસ્ચાર્જ રજા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. 8 નેગેટિવ દર્દી હતા, એમાંથી 6 દર્દીઓના મૃત્યુ થયા હતા અને એમાંથી એક દર્દી અત્યારે સારવાર હેઠળ છે અને એક દર્દીને આપણે સાજા કરી અને એને ડિસ્ચાર્જ કરવામાં આવેલા હતા.
હાલ કુલ કેટલા દર્દીઓ દાખલ?
હાલ અત્યારે ટોટલ 8 દર્દી દાખલ છે, એમાંથી 3 પોઝિટિવ છે અને 5 સસ્પેક્ટેડ કેસ છે.
મૃત્યુ કેટલા થયા છે?
મૃત્યુ અત્યાર સુધીમાં ટોટલ 8 મૃત્યુ થયેલા છે, એની અંદર પોઝિટિવ 1 અને 6 સસ્પેક્ટેડ.
દર્દીઓને અપાતી સુવિધાઓને.
અત્યારે શું વ્યવસ્થા છે ચાંદીપુરા વાયરસ?
દર્દીઓને તમામ પ્રકારની સુવિધા, જેમ કે જે અમુક દર્દીઓને કિડની ઉપર, દર્દીને જ્યારે અમુક કોઈ કિડની ઉપર સોજો આવી જાય તો એના માટે ગઈકાલથી આપણે ડાયાલિસિસનું મશીન પણ ત્યાં જ બાળકોના વિભાગમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલું છે અને વેન્ટિલેટર, દવાઓ, ઇન્જેક્શનો, ડૉક્ટરો, સંપૂર્ણ વ્યવસ્થા અને એનો સેપરેટ આખો વોર્ડ તૈયાર કરવામાં આવેલો છે.
કેટલા બેડ છે વોર્ડમાં?
વોર્ડની અંદર હાલ 15થી 20 બેડ છે અને જરૂર પડી આપણે એમાં એક્સટેન્શન પણ કરી શકીએ એમ છીએ. ઇન હાઉસ લેબોરેટરી તો અત્યારે હાલ આપણા ઉપલબ્ધ નથી. અત્યારે ટેસ્ટિંગ માટે આપણે જીબીઆરસી ગાંધીનગર સેમ્પલો મોકલીએ છીએ. શરૂઆતમાં 7 સેમ્પલ આપણે એનઆઈવી પુણે મોકલેલા હતા, પણ હવે ત્યારબાદ પછી આપણે અહીંયા ગાંધીનગરમાં જ સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ. સેમ્પલને પ્રોપર સીલ કરીને એની કોલ્ડ ચેઇન મેન્ટેન કરીને મોકલવાનું હોય છે.
સાહેબ, હવે ઇન ફ્યુચર કદાચ કેસ વધે અથવા તો એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય તો કઈ રીતની તૈયારીઓ સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા કરવામાં આવી?
સિવિલ હોસ્પિટલ કોઈપણ પ્રકારનો વર્કલોડ લેવા માટે તૈયાર છે. હાલ તો અત્યારે ખાલી 8 જ દર્દી એડમિટ છે, પણ કોઈપણ પ્રકારનું હોસ્પિટલ લોડ આપણે લેવા તૈયાર છીએ.
ટેસ્ટિંગ માટે સાહેબ કેટલો સમય લાગે છે?
ટેસ્ટિંગ માટે એક વીક જેટલો સમય લાગે છે.
ટ્રીટમેન્ટ દરમિયાન કેવા પડકારો ડૉક્ટરને?
ટ્રીટમેન્ટ દરમિયાન જે વેન્ટિલેટર ઉપર હોય છે પેશન્ટ, દર્દી વેન્ટિલેટર ઉપર, અને ત્યાં ક્યારેક એમનું આંચકી આવે, ક્યારેક એનું યુરિન આઉટપુટ, ક્યારેક એમને અંદર લોહી બ્લીડિંગની તકલીફ, આ બધું હોય છે. પરંતુ બધી વસ્તુનું સરખી રીતના યોગ્ય સઘન સારવાર આપણી બાળકોની હોસ્પિટલમાં ઉપલબ્ધ છે.
સર, જે ખાસ તો જે અમુક કેસ આવ્યા છે તો અવેરનેસ માટે શું મેસેજ આપશો ખાસ તો?
અવેરનેસ માટે એટલું જ છે, તમારા મિત્રોના માધ્યમથી પબ્લિકને એટલું કહેવા માગું છું કે કોઈ પણ નાનું બાળક હોય, એકદમ 1 વર્ષથી અંદરનું હોય, તાવ આવે કે વોમિટિંગ થાય કે આંચકી આવે તો તુરંત જ મોટી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલનો સંપર્ક કરે, એને અવગણે નહીં. ઉંમર મોટી હોય તો પણ જો તાવ આવે, તાવનું ટેમ્પરેચર થોડું વધારે હોય તો તુરંત જ હોસ્પિટલનો સંપર્ક કરે. એક વાત. બીજી વાત, આ બીમારી જે છે એ માણસ ટુ માણસ ફેલાતી નથી, એટલે એટલો બધો હાવ કે બીક.